ફીડો, રોવર અને બસ્ટરે વાડામાં હાડકાં દાટ્યા. અહીં આ સ્તંભ આલેખ દરેક કૂતરાના કેટલા હાડકાં દાટ્યા તે દર્શાવે છે. અહીં ફીડોએ 10 હાડકાં દાટ્યા, રોવરે 3 હાડકાં દાટ્યા અને પછી બસ્ટરે 7 હાડકાં દાટ્યા. હવે આપણને અહીં પ્રશ્ન પૂછ્યો છે કે રોવરે ફીડો કરતા કેટલા હાડકાં ઓછા દાટ્યા હતા? રોવરે 3 હાડકાં દાટ્યા અને ફીડોએ 10 હાડકાં દાટ્યા. તો 10 કરતા 3 કેટલા ઓછા થાય? જો તમે 10માંથી 7ને દૂર કરો તો તમને 3 મળે. 10 ઓછા 3 7 થાય અથવા 10 ઓછા 7 3 થાય. 1, 2, 3, 4, 5, 6, 7. આમ રોવરે ફીડો કરતા 7 હાડકાં ઓછા દાટ્યા. અહીં આ તફાવત 7 છે, માટે હું અહીં 7 લખીશ. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. કેટલાક વિદ્યાર્થીઓ ઉનાળા દરમિયાન ટ્રેન, વિમાન અથવા બોટ દ્વારા પ્રવાસ કરે છે. આ સ્તંભ આલેખ કેટલા વિદ્યાર્થીઓએ દરેક પ્રકારની મુસાફરીનો ઉપયોગ કર્યો તે દર્શાવે છે. અહીં આ આલેખ બતાવે છે કે 5 વિદ્યાર્થીઓએ ટ્રેન વડે મુસાફરી કરી, 10 વિદ્યાર્થીઓએ વિમાન વડે મુસાફરી કરી અને ફક્ત 2 વિદ્યાર્થીએ બોટ વડે મુસાફરી કરી. અને પછી તેઓ પૂછે છે કે બોટ કરતા કેટલા વધુ વિદ્યાર્થીઓએ વિમાન દ્વારા પ્રવાસ કર્યો? વિમાન દ્વારા પ્રવાસ કરવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 10 છે, જ્યારે ફક્ત 2 વિદ્યાર્થીઓએ બોટ વડે પ્રવાસ કર્યો. તો અહીં 2 કરતા 10 કેટલા વધારે છે? આપણે 10 ઓછા 2 કરીને તે શોધી શકીએ. માટે અહીં 10 ઓછા 2 વિદ્યાર્થીઓ થશે અને 10 ઓછા 2 8 થાય. આમ 8 વિદ્યાર્થીઓએ આમ બોટ કરતા 8 વધુ વિદ્યાર્થીઓએ વિમાન દ્વારા પ્રવાસ કર્યો. તમે તે અહીં સ્તંભ આલેખ પરથી પણ જોઈ શકો. જો તમારે 2 થી 10 સુધી જવું હોય તો તમારે 1, 2, 3, 4, 5, 6, 7, 8 ઉમેરવા પડે. આમ બોટ કરતા વિમાન દ્વારા મુસાફરી કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 8 જેટલી વધારે છે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. નવેમ્બરમાં હવામાન સૂર્યપ્રકાશિત, વાદળછાયો અથવા વરસાદી હતો. આ સ્તંભ આલેખ દરેક પ્રકારના હવામાનના દિવસો દર્શાવે છે. તો આપણી પાસે નવેમ્બરમાં 18 દિવસો સૂર્યપ્રકાશવાળા હતા, નવેમ્બરમાં 7 દિવસો વાદળછાયા હતા અને નવેમ્બરમાં 5 દિવસો વરસાદવાળા હતા. નવેમ્બરમાં કેટલા વરસાદી દિવસો હતા? આપણે તે હમણાં જ જોયું. વરસાદી દિવસો અહીં આપ્યા છે. જો તમે સ્તંભ આલેખમાં જુઓ તો તેની સંખ્યા 5 છે. આમ નવેમ્બરમાં 5 દિવસ વરસાદવાળા હતા.